આ બે જણ તકરાર કરતા હતા. યોગી બાપા ગયા, ત્રણ કલાક બગાડ, સભા બધી એમને બેસી, હજાર માણસ, ઓલા ઉકલે જ નહીં. બે લઠ્ઠા જામ્યા જામ્યા જામ્યા, અહીં હજાર હરિભગતનો લાભ ગયો. અને પછી તો માંડ ત્રણ કલાક પત્તો પડ્યો. બાપા કે સાબ સાબ દંડવત કરી લો, જાઓ, કે બહુ રાજી છું. બંને કરતા કરતા એક કે આ તો સ્વામી કહે એટલે તને દંડવત નથી, દંડવત તને કોણ કરે? ત્રણ કલાક પછી લઠ્ઠો ગયો, એમને ઊભો જ રહ્યો. આ શું એટલે અહીંયા તો નહીં, એમની ઈચ્છા તો મૂકી દેવું. આ નહીં તો પછી જમ તો છે જ, મુકાવશે જ. આ ઉપાડી જશે ને બધું રહી જશે. એના કરતાં એમના કામમાં શું ખોટું છે? આપણે મોટર ને બંગલો ને આપણા બધા ધાન ધાન કુટુંબ પરિવાર એને રીતે વપરાય તો લેખે લાગશે, કરોડ ઘણું મળશે. અને તમે પકડીને બેસી રહેશો અને મરણ ગયા પછી કોણ, પછી હજુ પાછળ કોણ વાપરશે ને શું કરશે ને ભગવાન જાણે. એ તો આપણા અત્યારે આપણા હાથથી દાન થઈ જાય, શું ખોટું છે? એટલે આવા તો બધા કર્યું છે. એટલે આપણે આવું એટલું તો વિચાર કરું કે આ બધું આ લોકની કોઈ વસ્તુ શું લખ્યું, નાશવંતા દેહ વડેથી અવિનાશી ફળ લેવું રે. નાશવંત છે બધું, આ શરીર નાશવંત છે, ઘર કુટુંબ કબીલા બધા નાશવંત છે. એનો પક્ષ ના રાખવો, આનો પક્ષ રાખો. આપણે આપણા કુટુંબીના પક્ષ રાખીએ છીએ, એના સ્વભાવમાં ભરી જઈએ છીએ, એના દુશ્મનને પોષણ આપીએ છીએ, આવું બધું થાય છે. એને નહીં, આમનો પક્ષ રાખો. આવા પુરુષનો પક્ષ રાખી કામ થઈ જશે. અને નહીં તો દેશ નાશવંત દેહ છે, નાશવંતતા માલ મિલકત છે, બધું એના એનો ઉપયોગ આમાં પર તો અવિનાશી ફળ મળશે. રાખની સામે ભારોભાર સોનું મળે છે. આ રાખ જ છે ને, આ ધૂળનો ઢગલો છે, બીજું શું છે? એની સામે રાખ, રાખની સામે તો એક કિલો રાખની સામે એક કિલો સોનું મળે તો તો ત્યાં ફર્નિચર બારીને રાખ બનાવો કે નહીં? હજાર રૂપિયાનો સોફા લાવ્યો અને તો પાડી દે રાખ, બારી રાખ. કેમ તું બારી નાખ પછી વાત. હવે પણ કેમ તું પછી વાત કહું? લો સોફા નવો સેટ લાયા હોય તો બારીને રાખ કરી નાખે, કેમ સોનું મળે છે? એમાં એવો એવો પ્રસંગ, એવો એવો અવસર આવ્યો છે. આ કરોડો જન્મથી આપણે અંતર ચક્કર માર્યા છે, ભૂકા નીકળી ગયા છે. આ અવસર આવ્યો છે. કેવો અવસર આવ્યો છે? રાખની સામે સોનું. એ આ લોકના કોઈ પદાર્થની ગણતી ના કરતા, એનાથી કરોડ ગણા કિંમતી આ વસ્તુ મળી છે આપણને.
એટલે અહીંયા ગોથા ના ખાઈએ, દેખાય છે આપણા જ્યાં, એટલું યાદ રાખજો. હા, ગોથા એટલે ખવાય છે. આપણા જ્યાં દેખાય ચાણસદમાં પ્રગટ થયા પાટીદાર, આપણે પાટીદાર, આપણે ચાણસદ સગા અને કંઈક કોઈના મામા થાય કાકા ભૂલા પડે છે. ભાઈ આ નથી, આ મામા કાકા ભગવાન શ્રીમાનું સ્વરૂપ છે, પરબ્રહ્મનું સ્વરૂપ છે. હું કાકા મામા કરો છો? કૃષ્ણ ભગવાન કંસ રહી ગયો, પાણા પાણા કરતા ભગવાન હતા, પરવાળ કઈ રહી ગયા, મારા વખતમાં રહી ગયા ને. એટલે અહીંયા એવું બધું કઈ ડખો નથી કરવાનો. હવે તો સગા વગા બધું એ બધું અહીંનું બધું નાશવંત છે, બધું અહીંની બધી કોપી બધી બનાવટ છે, બધી સંવાદ રમતા અત્યારે શું કરો, તો અહીંનું જ બધું હોય છે ને બધું. સંવાદમાં કંઈ સાચું હોય છે, રાજા ને રાણી ને મા બાપને જે બધા બનતા હોય છે, એવું આ મોટું સંવાદ છે. આ ભાઈ કાંઈ નથી. આ તો એક જ વ્યક્તિએ કોઈનો કાકો થાય, કોઈનો મામો થાય, કોઈનો ભત્રીજો થાય, કોઈનો બાપ થાય, કોઈનો દીકરો થાય. સાચું શું હોય? કાકો છે, મામો છે, ભત્રીજો શું છે? કાંઈ નથી, આત્મા છે. તો એક નાટક જ છે. એટલે અહીંયા ના લગાડતા. આ નાટક રમે છે નટવર, લો નટના વર છે. એટલે અહીંયા એ ભગવાન જ છે. આ તો બધું એની આપણાને ખેંચવા માટે, આપણને પોતાની પંક્તિમાં ભેળવવા માટે આ બધું મનુષ્ય ચરિત્ર કરે છે. બાકી કોઈના બાપ નથી, કોઈના ભત્રીજા નથી, કોઈના કાકા નથી, મામા કાંઈ નથી. અહીંયા એ બધું ના લગાડતા. આપણું બધું કચરો બધો અહીં બ્રશ ના લગાવતા. અત્યારે આપણે આમ દાઢી કરીએ પછી એ જે વધે એ કોકના મોઢામાં ઘસીએ, આમ એવું કરીએ છીએ. આ દાઢી ઉતારીને પછી બાપાના મોઢામાં ઘસીએ છીએ. એટલે રહેવા દો, બધું તમે દાપણ બધું તમે કશું તમે લગાડ, આપણે આપણું ઉતારેલું પાછું નથી લગાડતા, અહીંયા લગાડીએ છીએ. અને અહીં શુદ્ધ સ્વરૂપ છે, કોઈ ભાવ અંદર રાખતા નહીં. દેખાય છે આપણા જેવા, પણ આપણા જેવા નથી, નથી, નથી. એ દ્રઢ કરો, આટલી આપણી સાધના. એવો દિવ્ય ભાવ પ્રગટ થવો જોઈએ. આ સ્વભાવ બધા નીકળી જશે. આ સ્વભાવ નડે એનું કારણ આપણા જેવા મનાય છે. એટલે અહીંયા પછી બધું આપણું બધું કચરો આગળ સામે ફરી વળે છે આપણને. જો એ દિવ્ય મનાય, મનુષ્ય ભાવ લેશ અંદર ના મનાય, તો સ્વભાવ આપણે નીકળી જાય. બાકી તો સાગર નિર્દોષ જાણાથી નિર્દોષ થવાય. એમને વિશે મનુષ્ય ભાવ પલટ્યા, એમને કામી ક્રોધી પલટ્યા, તો આપણે કામી ક્રોધી થવાના. આ એક જ ચાવી છે, અદ્ભુત ચાવી છે. પણ આપણે એટલા બધા આપણા વ્યવહારને એમાં રસ્યા પચ્યા છે, આપણા કુટુંબિક, આપણા કબીલા, દીકરા દીકરી, એવા એમાં ઓતપ્રોત થઈ ગયા ને, આમને ભૂલી જાય છે, એને બાજુ મૂકી દે છે, એનું વિસ્મરણ થઈ જાય છે, ઓલામાં ડૂબી જાય છે. અને એવું કાંઈ નથી કે એના માટે કંઈ સાધુ થવું પડે, સાધુ થઈને આ બધું રાજી કરાય, દીવભાવ, એવું કાંઈ નથી. પરંતુ ગુરુભાઈ હતા ને, ઘરમાં જ હતા, તો અખંડ મહારાજની સ્મરણ કરતા હતા. એટલે થોડો વિચાર માગે છે કે ભાઈ અમારે આ પ્રાપ્તિ કરી લેવી છે, આ જન્મે કહીને આવા પુરુષને રાજી કરી જ લેવા છે. એસે દીવ ભાવ રાખીને મારે આ બધું જેટલું બીજું બધું કચરો હટાવો છે, આવું જડતા કરવી પડશે. જડતા નહીં કરે તો નહીં હાથમાં આવે કાંઈ, બધું જતું રહેશે, હાથમાં આવેલો માલ જતો રહેશે. એટલે મારે ઉપાય બતાવે છે. એટલે સ્વભાવની શત્રુપણું આવે તો જ કામ થાય. સહજાનંદ સ્વામી મહારાજ.
એસે સાધુ તાકે ચરણ રહે જો તિન મહી, તીર્થ સમૂહ હી વાકે નિવાસ કરી કે રહે યહ. સાધુ તાકે પ્રસંગ મન કર્મ બચન હી કરતે હી, મુમુક્ષુ જનકુ અભંગ સિદ્ધિ હોત દુર્લભ જેહી. શ્રી હરિએ માતાને ઉપદેશ આપતા એકાંતિક સત્પુરુષનો મહિમા કહેતા કહ્યું, હે માતા, સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, શ્રી હરિની મહાત્મ્ય સહિત ભક્તિમાં જેની દ્રઢ નિષ્ઠા હોય છે તેને એકાંતિક ભક્ત કહેવાય છે. એકાંતિકમાં દંભ, કપટ લેશ પણ હોતા નથી. તેના જેવો કોઈ શ્રેષ્ઠ નથી. એવા એકાંતિક ભક્તમાં શ્રી હરિ નિરંતર વાસ કરીને રહે છે, તેમાં રંચ પણ સંદેહ નથી. શ્રી હરિના વાસને લીધે એકાંતિક ભક્ત શ્રેષ્ઠ કહેવાય છે. એકાંતિક ધર્મમાં જેટલી કસર રહે તેટલો તે ઉતરતો ભક્ત જાણવો. એકાંતિક ધર્મ જેમાં જેટલો ઉત્કૃષ્ટ હોય તેટલો શ્રીહરિનો વાસ તેમાં વિશેષ જાણવો. ભક્ત એકાંતિક જેવું સ્વધર્મ જ્ઞાન વૈરાગ્ય કર ભક્ત રહાએ તેવું શ્રી હરિ કે મહાત્મ્ય જુત. ભક્તિ રહાએ જેહુ તાકે વિષય નિષ્ઠા રહેવું તેહી સમ શ્રેષ્ઠ ન કેહુ દંભ કપટ ન રખે તોઉ. દંભ રહિત એકાંતિક તામે ભક્ત જો રહાએઉ યામે. શ્રીહરિ નિરંતર રહે તેહા યામે નહીં રંચ સંદેહા. તેહી કર એકાંતિક હી જેતે ભક્ત સો શ્રેષ્ઠ રહાવે તે તે. એકાંતિક ધર્મ જીતના જીનમે શ્રેષ્ઠ ભક્ત રહે તિતના તિનમે. એકાંતિક ધર્મ મેં કસર જીતના ઉતરતે ભક્ત રહેઉ તિતના. એકાંતિક ધર્મ જામે જૈસા ભગવાન કે નિવાસ તામે તૈસા.
બરેલીમાં નીલકંઠ વર્ણીએ પુરજનોને વાત કરતા કહ્યું, સત્પુરુષ હોય તે ધર્મનો ભંગ ન કરે, જીવનું અજ્ઞાન ટાળી તેને શુદ્ધ કરે. જીવની કુસંગમાં જેટલી રુચિ રહે તેટલો તે અશુદ્ધ છે. સત્પુરુષના સંગે જેટલો તે શુદ્ધ થાય તેટલો પ્રગટ ભગવાનનો નિશ્ચય તેને થાય. સત્પુરુષનો યોગ જેટલો રહે તેટલો તેને સત્સંગ કરવાનો ભાવ જાણવો. ભગવાન વિના કોઈ વાત કાને ન ધરે તે સત્પુરુષનું લક્ષણ છે. ભગવાનના સ્મરણ વિનાની જે પળ ગઈ તેને હાનિ સમજે. અધર્મ સર્ગનો દૂરથી ત્યાગ કરે. ભગવાન વિના બીજું વ્યસન હોય નહીં. હરિના ચરિત્રોને અમૃત સિંધુ તુલ્ય જાણે. તેને કહેવા સુણવામાં સદા અનુરાગ ધરે. નીલકંઠ વર્ણીએ પૂનામાં બાજીરાવ નૃપને સત્પુરુષની ઓળખ આપતા કહ્યું, સત્પુરુષ ચિંતામણી સમાન હોય છે. તેની સમીપ જઈને મનુષ્ય જેવું ચિંતવે તેવું તેને મળે છે. એ ચિંતામણી એવી છે જે બધાનું ભલું ઈચ્છે છે. સત્પુરુષ કદી કોઈને દુઃખી કરતા નથી. જેમ નાવનો સ્વભાવ તારવાનો છે, તેમાં ઊંચ નીચ જે કોઈ બેસે તેને નાવ તારે છે. સત્પુરુષ નાવ સમાન છે. તેનો આશ્રય કરે તો અપાર ભવસાગરથી તે જીવને પાર ઉતારે છે. લોજમાં શ્રીહરિએ સંતોને કહ્યું, ધ્યાન દઈને સાંભળો. જેને પૂર્વજન્મના ભાગ્ય ઉદય થયા હોય તેને સંતની સેવા કરવાની ઈચ્છા થાય છે. મન માન્યા જપ, તપ, તીરથ, વ્રત આદિ તો સૌ કોઈ કરે છે, પણ તેનો ઉદ્ધાર થતો નથી. એવા જન ભવસિંધુમાં ડૂબીને દુઃખી થાય છે. પરંતુ ભગવાનના સંત એ ભવસિંધુમાં નાવ સમાન છે. જીવના ઉદ્ધાર માટે તેઓ પ્રવર્તે છે. અગમ નિગમમાં આ વાત લખેલી છે. શ્રી હરિએ ગોંડલના રાજા હઠીસિંહને પરમ એકાંતિક સંતની વાત કરતા કહ્યું, અન્ય લોકના બધા સુખો કરતા પરમ એકાંતિક સંતની પદવી ઊંચી છે. અમને એ સંતમાં સર્વથી અધિક પ્રીતિ છે. એ સંતની પદવી જેવી અમને ગમે છે તેવી બીજી કોઈ પદવી ગમતી નથી. એ સંતની આગળ અમે દીન થઈ જઈએ છીએ.
એ સંતની પાસે હું અખંડ રહું છું, કારણ કે એ સંતને મારા સિવાય બીજા કોઈની આશા મનમાં નથી. એવા સંતના ગુણોનો કોઈ અંત લઈ શકે તેમ નથી. અમે પરમ એકાંતિક સંતથી કોઈને પર જાણતા નથી. જીવોને એ પરમ પદની પ્રાપ્તિ કરાવવા માટે હવે હું સંત થયો છું. પરમ એકાંતિક સંત કહાઈ, ઇનસે પર ન કોઈ રહાઈ. સો પરમપદ દેવહિ કાજા, અબ મેં ભયો હું સંત હી આજા.